નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જે લોકો પથારીમાં સૂતી વખતે ભગવાનનું નામ જપતા જપતા સૂઈ જાય છે તેમની સાથે શું થાય છે? રાતનો અંધકાર બધાને એક સરખું દેખાય છે, પણ દરેક માટે તે એક સરખું હોતું નથી. કેટલાક માટે તે થાકની ચાદર છે, તો કેટલાક માટે ચિંતાની ગ્રંથિ. પરંતુ જે આત્માઓ સૂતા પહેલા ઈશ્વરનું નામ પોતાના હોઠ પર લાવીને, પોતાના શ્વાસોમાં સમાવી પોતાની ચેતનાને કોઈ અદૃશ્ય અનુપમ અનુપમ પ્રકાશના ચરણોમાં સમર્પિત કરી દે છે, તેમના માટે રાત અંધકાર નથી હોતી, તે તો એક દિવ્ય દ્વાર બની જાય છે. જ્યારે જીવનની દોડધામ, ચિંતા, મુશ્કેલી, દુઃખથી તૂટેલું મન પથારીમાં પડે છે, ત્યારે તે ફક્ત શરીરને જ નથી સુવાડતું, તે શાંતિની શોધ શરૂ કરે છે. અને તે શોધો શોધનો સૌથી સુંદર જવાબ ત્યારે મળે છે, જ્યારે આપણે સૂતા પહેલા રામ રામ, ઓમ નમઃ શિવાય અથવા ઈસા મસીહના નામની છાયામાં આંખો બંધ કરી લઈએ છીએ. વિચારવું એ પ્રક્રિયા કેટલી સાદી લાગે છે, પરંતુ જો આ નામ જપને આદત બની જ લેવા આદત બનાવી લેવામાં આવે તો તે ફક્ત આદત જ નથી રહેતી, તે જીવનની ધારાને જ બદલી નાખે છે. જ્યારે જ્યારે કોઈ વ્યક્તિ નામ જપતા જપતા નિંદ્રાના આલિંગનમાં જાય છે, તો તે ફક્ત સૂતો નથી હોતો, તે એક અદૃશ્ય યાત્રા પર નીકળી ચૂક્યો હોય છે. આ યાત્રા નિંદ્રાની નથી, આત્માની હોય છે. શાંતિની, પ્રકાશની, ઈશ્વરની સાનિધ્યની. એક મહાન ગુરુએ કહ્યું હતું કે જેમ બીજ અંધેરી માટીમાં દબાઈને અંકુર બને છે અંકુર બને છે, તેમ રાતના અંધકારમાં જ જપાયેલું ઈશ્વરનું નામ આત્મામાં પ્રકાશનું બીજ વાવી દે છે. આ કોઈ સામાન્ય કથન નથી, આ જીવનનું મૌન રહસ્ય છે. સૂતા પહેલા આપણે શું વિચારીએ છીએ, કઈ ભાવનામાં ડૂબીએ છીએ, તે જ આપણા સપનાની દિશા નક્કી કરે છે. જો આપણે નારાજ છીએ, ચિંતિત છીએ, ભયભીત છીએ, તો આપણી નિંદ્રા પણ એવી જ અશિસ્ત, બેચેન અને ભયાવહ હોય છે.
પરંતુ જો અંતિમ વિચાર, અંતિમ ભાવના, અંતિમ સંકલ્પ ઈશ્વર હોય, તે શક્તિ જેની ગોદમાં આ સમગ્ર બ્રહ્માંડ વિશ્રામ કરે છે, તો વિચારો કેવી હશે તે નિંદ્રા? તે નિંદ્રા નથી હોતી, તે તો એક સમાધિ હોય છે, એક મૌન ઉપાસના, એક અદૃશ્ય યાત્રા જે આત્માને ધીમે ધીમે ઊંચાઈ તરફ લઈ જાય છે. આ કોઈ સામાન્ય આધ્યાત્મિક સલાહ સલાહ નથી, આ એક ચેતવણી પણ છે અને એક આમંત્રણ પણ છે તે દિવ્યતા માટે જે દરેક રાત્રે તમારા માથા પાસે બેસીને તમારી રાહ જુએ છે. જો તમે આ રહસ્યને સાચે જ સમજી લો, જો તમે ઈશ્વરના નામને તમારી નિંદ્રાનો પ્રવેશદ્વાર બનાવી લો, તો યકીન માનો, દરેક રાત તમારી પૂજા બની જશે અને દરેક સપનું એક દિવ્ય સંદેશ. તો આજે રાત્રે જ્યારે તમે પથારીમાં જાઓ, મોબાઈલને દૂર રાખો, ચિંતાને ચિંતાને દરવાજાની બહાર છોડી દો અને પછી તમારા હૃદયમાં, તમારા વિશ્વાસમાં ફક્ત એક નામ ભરી દો જો ભરી લો જેને પોકારતા પોકારતા તમે સૂઈ જાઓ. કારણ કે તે ક્ષણે તમે ફક્ત સૂતા નથી હોતા, તમે ઈશ્વરની ગોદમાં વિશ્રામ કરી રહ્યા હોવ. શુભ રાત્રિ નહીં, શુભ યાત્રા હશે. મિત્રો, ફક્ત નામ લેવાનું નથી, તે નામમાં સંપૂર્ણપણે વિલીન થઈ જવાનું છે. તે દિવ્ય નામની સ્પંદનને તમારા અંતર્મનમાં ઉતરવા દેવાનું છે. જેમ જેમ આપણે નામનો જાપ કરીએ છીએ, તેમ તેમ આપણા શ્વાસ ગાઢ થવા લાગે છે અને ચેતના ચેતના સ્થૂળતાથી સૂક્ષ્મતા તરફ સૂક્ષ્મતા તરફ આગળ વધે છે. ત્યારે જ શરૂ થાય છે એક અનોખી યાત્રા, જે નિંદ્રાની નથી, આત્માની ઉડાન આત્માની ઉડાનની. જ્યારે તમે ઈશ્વરનું નામ લેતા લેતા સૂઈ જાઓ, તો તે સ્વયં તમારા સપનાઓ સપનાનો રક્ષક બની જાય છે. હવે જરા વિચારો, જ્યારે સ્વયં પરમાત્મા પરમાત્મા જ તમારી નિંદ્રાનો દ્વારપાલ બની જાય, તો કોઈ નકારાત્મક ઊર્જા, કયો ભય, કઈ ચિંતા તમારી નજીક પણ આવી શકે?
વિજ્ઞાન કહે છે, સૂતા પહેલાનો અંતિમ વિચાર આખી આઠ કલાક તમારા અવચેતનમાં સક્રિય રહે છે. અને અધ્યાત્મ અધ્યાત્મ કહે છે, જો તમે અંતિમ વિચાર ઈશ્વરનો હોય, તો નિંદ્રામાં પણ આત્મા સાધના કરતો રહે છે. આથી જ રાત્રે નામ જપતા નામ જપતા સૂવું એ ફક્ત એક આધ્યાત્મિક આદત નથી, આ આત્માને પરમાત્મા સાથે જોડવાનો સરળ અને સાચો માર્ગ છે. ઘણા લોકો કહે છે કે અમને નામ જપ માટે સમય જ મળતો નથી. આખો દિવસની દોડધામ, કામકાજ, પરિવારની જવાબદારીઓ, બધું સમજાય છે. પરંતુ રાતની તે એક મૌન ક્ષણ, જ્યારે બધું થંભી જાય છે, બત્તીઓ બુઝાઈ જાય છે, દુનિયા શાંત થઈ જાય છે, ત્યારે તે થોડી ક્ષણો હોય છે જ્યારે તમે તમારા અંદર ઉતરી શકો છો. તો શું તમે પવિત્ર ક્ષણોને તમે મોબાઈલથી મોબાઈલની સ્ક્રીનમાં ગુમાવી દેશો કે ચિંતાઓની ચિંતાઓની ગૂંચવણમાં બરબાદ કરી દેશો? કે પછી તે ક્ષણને સમર્પિત કરશો એક એવા નામને જે તમને નિંદ્રામાં પણ જાગૃત રાખે છે? આજે હું તમને એ જ પ્રશ્ન પૂછવા માંગુ છું. તમે દરેક રાત્રે સૂતી વખતે ઈશ્વરનું નામ લો છો, મરતી વખતે? કારણ કે નિંદ્રા એક નાની મૃત્યુ મૃત્યુ જ મૃત્યુ જ તો છે. જેમ મૃત્યુ વખતે આત્મા જે ભાવમાં હોય છે તેવી જ રીતે ગતિ હોય છે, તેમ જ દરેક રાત્રે સૂતી વખતે મનમાં જે વિચારો બેસે છે તે જ આપણા આત્માને બીજા દિવસની સવારની ઊર્જા આપે છે. એક વખત મેં એક સાધનની સાધકની આત્મા આત્મકથામાં વાંચ્યું હતું, હું રાત્રે નામ જપતાં જપતાં સૂઈ ગયો. સપનામાં મારા ગુરુએ ગુરુને જોયા. તેમણે મારા માથા પર હાથ મૂક્યો અને કહ્યું, આજે તમે સાચે જ મને તમારા હૃદયમાં બોલાવ્યો. આ કોઈ કહાની ન હતી, આ તે સાધકનો સાચો અનુભવ હતો. અને આવો અનુભવ હજારો લોકો કરે છે, કારણ કે નામમાં શક્તિ છે અને જ્યારે આપણે તે નામને પૂરી શ્રદ્ધા સાથે નિંદ્રા પહેલાં આપણા અંદર ઉતારીએ છીએ, તો તે શક્તિ વધુ ગાઢ રીતે અસર કરે છે.
ક્યારેય તમે ગૌર કર્યું છે? કેટલીક સવાર એવી હોય છે જ્યારે બિના અલાર્મે આંખ ખુલી જાય છે અને ઉઠતાં જ અંદર કંઈક હળવું, શાંત, મીઠું લાગે છે. આવું ત્યારે થાય છે જ્યારે રાત્રે મન સ્થિર હોય, આત્મા શાંત હોય અને સૌથી મહત્વની વાત, જ્યારે રાતનો અંતિમ વિચાર ઈશ્વર હોય. આવી સવારો ફક્ત સૂરજની રોશની જ નથી લાવતી, તે અંદર પ્રકાશ લાવે છે. પરંતુ એ સમજવું જરૂરી છે કે નામ જપવું ફક્ત હોઠની ગણગણાવટ નથી. આ કોઈ આદત કે દિવસનું કામ નથી. આ એક પોકાર છે. એ બાળકની જેમ જે પોતાની માતાને શોધે છે. જ્યારે આપણે પથારીમાં પડીને ઈશ્વરને પોકારીએ છીએ, તો આપણો આત્મા એક નવજાત શિશુની જેમ તે ગોદને શોધે છે, જ્યાં તે સંપૂર્ણ વિશ્રામ કરી શકે. અને યકીન માનો, તે ગોદ દરેકને મળી શકે છે. બસ પોકાર સાચો હોવો જોઈએ. હવે તમારામાં કેટલાક લોકો વિચારી વિચારી શકે છે, હું તો રોજ નામ લઈને સૂઈ જાઉં છું, છતાં કોઈ ચમત્કાર નથી થતો. તો એક સવાલ તમારી જાતને પૂછો, શું તમે તે નામને ધીરજ અને ગાઢતાથી લીધું કે ફક્ત આદતની જેમ, લોરીની જેમ બોલતા બોલતા સૂઈ જાવ? કારણ કે નામ જપવાનો અર્થ છે તે નામને અનુભવવું. જ્યાં સુધી અનુભવ નહીં થાય, ત્યાં સુધી ચમત્કાર પણ રાહ જોશે. દરેક મંત્ર, દરેક નામ એક ખાસ ઊર્જાને જગાડે છે. જેમ ઓમ નમો ઉપચાર, આ ફક્ત એક ધ્વનિ નથી, આ તમારી રીઢથી માથાના શિખર સુધી ઊર્જાને જગાડી શકે છે. વિચારો, જો તમે રોજ આ સંકલ્પ સાથે સૂવો, તો એક દિવસ તમારું આખું શરીર જ એક ચાલતું ફરતું ધ્યાન બની શકે છે. તમારું જીવન જીવન જ એક સાધના બની જશે. અને સૌથી સુંદર વાત એ છે કે તેમાં તેમાં ન તો કોઈ ખર્ચો છે, ન કોઈ બાહ્ય તૈયારી, ન મંદિર જવાનું છે, ન કોઈ ખાસ માળા કે યંત્રની જરૂર છે. બસ પથારીમાં પડવાનું છે, આંખો બંધ કરવાની છે અને તે નામમાં ડૂબી જવાનું છે.
નામ લેતાં લેતાં સૂઈ જવાનું છે. આ જ એ અદૃશ્ય યોગ છે, જે જે ન દેખાય છે, ન સંભળાય છે, પણ અંદરથી બધું બદલી નાખે છે. જો તમે જો તમારે ઈશ્વરને પામવા હોય તો તેને યાદ કરતાં કરતાં તેમાં ખોવાઈ જવું પડશે. અને જો તે ખોવાઈ જવા માટે કોઈ એક સમય પસંદ કરવો હોય તો સૂતા પહેલાનો સમય સૌથી પવિત્ર હોય છે. આ કોઈ પુસ્તકોમાં લખેલી પંક્તિઓ નથી, આ દરેક રાત્રે અનુભવની વસ્તુ છે. જ્યારે આત્મા મનમાં ડૂબી જાય છે, તો નિંદ્રા ફક્ત શરીરની જરૂરિયાત બની રહે છે, આત્માની નહીં. જે લોકો પથારીમાં પડતાં ઈશ્વરનું નામ લે છે, તે ધીરે ધીરે એ સ્થિતિમાં પહોંચે છે જ્યાં શરીર વિશ્રામ કરે છે, પણ ચેતના જાગૃત રહે છે. આ સ્થિતિ આ સ્થિતિ સામાન્ય નથી. આ એ જ ગાઢતા છે જ્યાં યોગીઓ સમાધિ નજીક પહોંચે છે. હવે સવાલ ઊભો થાય છે, શું એક સામાન્ય વ્યક્તિ પણ બિના કઠોર તપ કરે તપ કરે, ગુફાઓમાં ધ્યાન કર્યા વિના આ સ્થિતિને પામી શકે? હા, જો તે દરેક રાત્રે ફક્ત એક સરળ આદત સાથે નામ જપતા સૂઈ જાય. દરેક રાત એક અવસર છે, જ્યાં આત્માને થોડું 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 કરીને આ જગતના બંધનોથી મુક્ત કરી શકાય છે. જ્યારે તમે આખા દિવસના કામો, ચિંતાઓ અને થાક પછી રાત્રે પથારીમાં પડો છો, તો તમારી સામે બે રસ્તા હોય છે. પહેલો, જ્યાં મન ગૂંચવાયેલું રહે છે, ડર, તણાવ, પસ્તાવો અને અધૂરી ઈચ્છાઓમાં. બીજો, જ્યાં તમે તમારા બધા બોજ છોડીને ફક્ત એક નામના સહારે તમારા અંતર્મનને ઈશ્વરના ચરણોમાં મૂકી દો. આ જ બીજો રસ્તો છે, જે અંદરના ગુપ્ત દ્વાર ખોલે છે, જેની પાછળ નિંદ્રાની અંદરની આત્મિક યાત્રા શરૂ થાય છે. જે લોકો વર્ષોથી નામ લેતાં લેતાં સૂઈ જાય છે, તેમના સપના બદલાઈ જાય છે. તે દેવતાઓને મળે છે, પોતાના પાછલા જન્મોની ઝલક મેળવે છે અથવા ક્યારેક પોતાના ગુરુના દર્શન કરે છે. તેમના માટે નિંદ્રા ફક્ત વિશ્રામ નથી રહેતી, પણ ઈશ્વર સાથે, બ્રહ્માંડના રહસ્યો સાથે એક સંવાદ બની જાય છે. અને આ બધું કેવી રીતે શક્ય થાય છે? ફક્ત એક સામાન્ય રોજની આદતથી, પથારીમાં પડીને નામ જપતા સૂવાની આદતથી. શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે, જ્યારે મન ખૂબ શાંત હોય છે, તો વિચારો પણ ધીમા થઈ જાય છે. અને જ્યારે વિચારો મંદ પડે છે, તો જે પણ અંતિમ વિચાર હોય છે તે જ અંદરની દિશા નક્કી કરે છે. જો તે અંતિમ વિચાર રામ રામ હોય કે ઓમ નમઃ શિવાય કે ઈસુ કે કોઈ પણ ઈશ્વરનું પવિત્ર નામ હોય, તો સમજી લો તમારો આત્મા તે જ ધારામાં વહી રહ્યો છે જે આખરે તેને પરમાત્મા તરફ લઈ જશે. નામ ફક્ત એ શબ્દ નથી, આ બ્રહ્માંડની શક્તિનું બીજ છે. જ્યારે તમે આ બીજને તમારા હૃદયમાં વાવો છો, તો તે એક સંદના રૂપમાં આખા શરીરમાં ફેલાય છે. અને જ્યારે તમે તેને દરેક રાત્રે શ્રદ્ધા અને નિરંતરતાથી જપો છો, તો આ જ બીજ અંકુર બનીને આત્માને આત્મજ્ઞાન તરફ લઈ જાય લઈ જવા લાગે છે. તમને કદાચ તે બદલાવ તરત જ ન દેખાય, પણ અંદરથી બદલાવ શરૂ થઈ ચૂક્યો હોય છે. ઘણા સાધકોએ જણાવ્યું છે કે જ્યારે તેમણે થોડા મહિનાઓ સુધી રોજ રાત્રે નામ લેતા સૂવાની આદત બનાવી, તો તેમના અંદર એક શાંત પરિવર્તન આવવા લાગ્યું. તેમનો ક્રોધ ઓછો થવા લાગ્યો, નિર્ણયોમાં સ્થિરતા આવવા લાગી, સંબંધોમાં ધીરજ વધવા લાગી અને સૌથી ખાસ વાત, ઈશ્વર પ્રત્યે એક મીઠું આકર્ષણ બનવા લાગ્યું. આ બધું કોઈ યોગ નથી, આ બધું કોઈ સંયોગ નથી, આ તે રાતની સાધનાની અસર છે. તમને નજર નથી આવતું, પણ દરેક રાત્રે તમે તમારા અવચેતનને એક સંદેશ આપી રહ્યા હોવ: હે પ્રભુ, મને તારા નામમાં વિશ્રામ આપ. અને જ્યારે તમે આ ભાવના સાથે સૂવો છો, તો તમે તમારા ચેતન અને અચેતનની વચ્ચે એક સેતુ બનાવી દો છો. આ જ સેતુ એક દિવસ આત્માને તે પાર લઈ જાય છે, જ્યાં ફક્ત શક્તિ છે, ફક્ત પ્રેમ છે અને ફક્ત ઈશ્વર છે. એક વાત જાણવી ખૂબ જ જરૂરી છે: જે લોકો આ આદતને સાચે જ ગંભીરતાથી અપનાવે છે, તેમના માટે સપનામાં ફક્ત ભ્રમ નથી રહેતા, પણ દિવ્ય સંવાદ બની જાય છે. જ્યાં સામાન્ય લોકો સપનાને નકામી કલ્પના સમજે છે, ત્યાં એક સાધક તેમને સંકેત માને છે. કારણ કે જ્યારે તમે નામ જપતા સૂઈ જાઓ, તો મન એટલું નિર્મળ થઈ જાય છે કે જે સપનામાં આવે છે તે ક્યાંય બહારથી તે ક્યાંય બહારથી નથી આવતા, અંદરના કોઈ શુદ્ધ સ્ત્રોતમાંથી આવે છે. ક્યારેક આ સપના પૂર્વાભાસ પણ આપે છે, આવનારી આવનારી પડકારો, અવસરો કે કોઈ નિર્ણયના સંકેત. કેટલાક સાધકોએ અનુભવ્યું છે કે તેઓ સપનામાં પણ નિર્ણય લઈ શકે છે. જાણે કોઈ અંદરથી કહે છે, આ રસ્તે ન જા, હવે સમય આવી ગયો છે, આ કામ શરૂ કર. આ અનુભવ સામાન્ય નથી, પણ જે આત્મા રાત પછી રાત ઈશ્વરની છાયામાં વિશ્રામ કરે છે, તે ધીરે ધીરે આ અનુભવોનો પાત્ર બનતો જાય છે. ઘણા લોકોને ક્યારેક આશ્ચર્ય પણ થાય છે, ખબર નથી કેમ થાય ઘણા લોકોને ક્યારેક આશ્ચર્ય પણ થાય છે, ખબર નથી કેમ લોકો મને જોઈ રહ્યા છે? મારો ચહેરો તો એવો જ છે, મારા કપડાં પણ ખાસ નથી, તો પણ આ આકર્ષણ કેમ? ખરેખર તે જે જોનારા જોનારા હોય છે, તે તમારી બાહ્ય આકૃતિ નથી જોતા, તમારી અંદરની આભાને જોતા હોય છે, જે રાત-રાતભર પ્રભુના નામમાં ડૂબેલા આત્માથી અજાણતાં જ ફેલાવા લાગે છે. હવે એક વાત જે તમને અંદર સુધી હચમચાવી શકે છે. જે સાધક વર્ષો સુધી રાત્રે નામ જપતા સૂઈ જાય છે, તેમનું શરીર ધીરે ધીરે એક ખાસ ઊર્જા અવસ્થામાં આવી જાય છે. અને જ્યારે મૃત્યુ આવે છે, તો તે મૃત્યુ ભય સાથે નથી આવતું, તે અંધકાર નથી લાવતું, પણ એક પ્રકાશની તરફનો પુલ બની જાય છે. કારણ કે જેમ તમે દરેક રાત્રે સૂવો છો, તેમ જ એક દિવસ તમે મૃત્યુમાં પ્રવેશ કરશો. દરેક રાતની નિંદ્રા એક રીતે તે અંતિમ યાત્રાની તૈયારી છે. અને જો દરેક રાત્રે તમે ઈશ્વરનું નામ લઈ આંખો બંધ કરી હોય, તો એક દિવસ જ્યારે અંતિમ વખત આંખ બંધ થશે, તો તે પણ ઈશ્વરના નામમાં જ હશે. આનાથી વધુ સુંદર કાંઈ હોઈ શકે? આનાથી વધુ સુંદર કાંઈ હોઈ શકે? પણ એક ચેતવણી પણ છે. આ સાધના ફક્ત ત્યારે જ ફળ આપે છે, જ્યારે તે આદરથી આગળ વધીએ, પ્રેમ અને જ્યારે તે આદતથી આગળ વધીને પ્રેમ અને સમર્પણ બની જાય. ઈશ્વરનું નામ ફક્ત એટલા માટે ન લો કે કંઈ લાભ થાય, કે દુઃખ ખતમ થાય, કે બીમારી સાજી થાય. નામ લો કારણ કે તમે ઈશ્વરથી પ્રેમ કરો છો. કારણ કે તેના વિના તમે અધૂરા છો. અને જ્યારે આ ભાવ અંદર બેસી જાય, ત્યારે ન તો લાભની ચિંતા રહે, ન દુઃખની. બસ એક વિશ્વાસ રહે છે કે જ્યારે હું રાત્રે આંખો બંધ કરીશ, તે મારી સાથે હશે. જ્યારે કોઈ સાધક ધીરે ધીરે નામ જપતા જપતા નિંદ્રા તરફ જાય છે, તો તે ફક્ત સૂતો નથી હોતો, તે ત્રણ સ્તરોમાંથી પસાર થઈ રહ્યો હોય છે: જાગૃત, સ્વપ્ન અને સુષુપ્ત. મોટાભાગના લોકો આ ત્રણેય અવસ્થાઓમાંથી અજાણતા પસાર થઈ જાય છે. પણ જે નામમાં સ્થિર હોય છે, તેનું મન આ ત્રણેય પાર કરીને એક ચોથી અવસ્થા તરફ જવા લાગે છે, જેને તુરીયા કહે છે. તુરીયા એ સ્થિતિ છે જ્યાં આત્મા પરમાત્મા સાથે મળવાનું શરૂ કરે છે, ભલે શરીર નિંદ્રામાં જ કેમ ન હોય. ક્યારેય તમે અનુભવ્યું છે કે નામ જપતા જપતા અચાનક રાત્રે આંખ ખુલી જાય? કોઈ કારણ નથી, છતાં અંદર એક શાંત પ્રકાશ હોય. તે ક્ષણ સામાન્ય નથી હોતી, તે એક દિવ્ય સ્પર્શ હોય છે, જ્યાં આત્મા અને પરમાત્મા વચ્ચે ક્ષણભરનું મિલન થાય છે. આ જ નિંદ્રામાં યોગ છે. સ્વપ્ન યોગ સ્વપ્ન યોગ એ એક એવી અવસ્થા છે જ્યાં સાધક પોતાના સપનાને એક પુલની જેમ વાપરે છે, પોતાના અવચેતનની ગાઢતાઓમાંથી દિવ્ય સંકેતો ઉપાડવા માટે. આ કોઈ કલ્પના નથી, હજારો યોગીઓએ આનો અનુભવ કર્યો છે. સપના ફક્ત મનની કલ્પના નથી હોતા, તે આત્માની અવધારણાઓ છે, ઈશ્વરની પોકાર છે. દરેક રાતની પરત, દરેક છાયા, દરેક સપનું જો તે નામ જપ સાથે જોડાયેલું હોય, તો તે ફક્ત દ્રશ્ય નથી રહેતું, તે સંદેશ, ચેતવણી, આશીર્વાદ બની જાય છે. પણ અફસોસ, ઘણા લોકો આ સપનાને હળવાશથી લઈ લે છે. પરંતુ સાધક દરેક સપનાની પાછળની ધ્વનિ સાંભળે છે, દરેક છબીની પાછળની ઊર્જાને ઓળખે છે. અને આ ક્ષમતા અને આ ક્ષમતા આવે છે રાતોરાત નામમાં ડૂબતા. હવે નામમાં ડૂબતા હવે વાત કરીએ મંત્રોની. કારણ કે નામ જપનો અર્થ ફક્ત રામ રામ કે ઓમ નમઃ શિવાયનું પુનરાવર્તન નથી. દરેક મંત્ર એક ખાસ સ્પંદન સાથે જોડાયેલો હોય છે અને દરેક વ્યક્તિની માનસિક સ્થિતિ પણ અલગ હોય છે. જો મન ચિંતા કે ભયમાં ડૂબેલું હોય, તો ઓમ શાંતિ શાંતિ તમને સ્થિર કરશે. જો તમે ઊર્જાની કમી અનુભવો છો, તો ઓમ નમો ભગવતે વાસુદેવાય જીવન ઊર્જા આપશે. જો તમે પ્રેમની ભાવના સાથે જોડાવા માંગો છો, તો હરે રામ હરે કૃષ્ણ હૃદયને ભાવવિભોર કરશે. રાત્રે સૂતા પહેલા બસ એક નાનકડો અભ્યાસ કરો. તમારી ભાવનાને ઓળખો. આ સમયે તમે શું અનુભવો છો તેના અનુસાર એક મંત્ર પસંદ કરો. પથારીમાં પડીને આંખો બંધ કરો, ધીરે ધીરે શ્વાસ ગણો અને દરેક શ્વાસ સાથે મંત્રનો જાપ કરો. થોડી જ મિનિટોમાં તમે જોશો કે શરીર ઢીલું થઈ ગયું છે, વિચારો મંદ થઈ ગયા છે અને તમે અંદર ઉતરવા લાગ્યા છો. હવે વિચારો, જો તમે આ જ અવસ્થામાં સૂઈ ગયા છો, તો શું આ નિંદ્રા ફક્ત શરીર માટે વિશ્રામ હશે? ના, તે નિંદ્રા એક મંદિર હશે, જ્યાં દેવતાઓ ઉતરે છે, જ્યાં બ્રહ્માંડ સંવાદ કરે છે, જ્યાં આત્મા પોતાના ભૂતકાળની છાયાને પણ જોઈ શકે છે. મિત્રો, જો તમને આ જ્ઞાનવર્ધક માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.